કૈલાસ ઉપર સુંદર મનોહર દિવ્ય ભગવાન શિવ અને મા પાર્વતી વિહાર કરી રહ્યા છે. સુંદર એમનું જીવન ચરિત્ર ચાલે છે અને શિવપુરાણ બતાવે છે કે જે પતિ અને પત્ની વચ્ચે ઝઘડા થતા હોય, અનબન થતી હોય, એ વ્યક્તિ શિવ પાર્વતીની પૂજા કરે તેનું દિવ્ય જીવન બનાવી દે છે. આટલી તાકાત એમના પૂજનમાં છે. માટે જેવી દેવતાઓ રાહ જોવે છે કે હવે ક્યારે ભગવાન શિવના પ્રથમ પુત્રનો જન્મ થાય અને તારકાસુર મરે, કારણ કે તારકાસુર એટલો રંજાડ મચાવ્યો હતો, સ્વર્ગનું રાજ ઇન્દ્ર પાસેથી લઈ લીધું હતું. સ્વર્ગની સત્તા તારકાસુરના હાથમાં, પાતાળની રાજ છે એ તારકાસુરના હાથમાં, અને પૃથ્વી ઉપરનું રાજ પણ તારકાસુરના હાથમાં. ત્રણે ત્રણ ભુવનનું રાજ તારકાસુરના હાથમાં. અને તારકાસુર ખૂબ રંજાડ મચાવે છે, દેવતાઓને પૂજા પાઠ બંધ કરાવે છે. અને આ તારકાસુર સૌથી તંત્ર વિદ્યામાં સૌથી મહાનમાં મહાન. અને તંત્ર વિદ્યામાં પણ એક વિદ્યા હોય છે, તારક વિદ્યા. એ મેળવવી ખૂબ કઠિન છે, પણ એ જેની પાસે આવી જાય એ વ્યક્તિ આખી પૃથ્વી ઉપર શક્તિમાં શક્તિશાળી એ બની જાય છે. આવી આ તારક વિદ્યા છે. અને એટલો માયાવી આ તારકાસુર હતો કે કોઈ દેવતા એમનો વાળ પણ વાંકો કરી શકે એમ હતા નહીં. ભગવાન શંકર અને મા પાર્વતીને વિહાર કરતા કરતા હજારો દિવ્ય વર્ષ વતી વીતી ગયા. દ્વૈત અને અદ્વૈતમાં એ બધા વર્ષો વીતી ગયા. એટલે બધા દેવતાઓ કહે છે કે હવે તો એક જ આધાર છે અને એક જ મંત્ર છે, મંત્રથી આપણે ભગવાન શિવની આરાધના કરીએ. વિહાર કરી રહ્યા છે, આપણે વિહારનો ભંગ તો ના કરાય, કારણ કે અપરાધ ગણાય મોટા મોટો. પણ દેવતાઓ પણ સ્વાર્થી છે.
પોતાના હિતને ખાતર હવે આ કરવું પડશે, કારણ કે એમના હાથમાં સત્તા રહી નથી. હવે શું કરવું? તો કે હવે શું કરવું છે? તો કે હવે એક જ ભગવાનની આપણે આરાધના કરીએ, આર્તનાદથી આરાધના કરીએ. પણ કેવો આર્તનાદ હતો? શિવપુરાણમાં એનો શ્લોક સુંદર બતાવ્યો છે. દુઃખ કોલાહલસ્તત્રમ બભુવ ત્રિદિવાકશામ મિશ્રિતમ શિવ સંતુત્યામ સુરા આર્તન મુનીશ્વર. દુઃખ કોલાહલ કે ત્યાં દેવતાઓને દુઃખનો કોલાહલ મચી ગયો હતો. એટલો દુઃખ હતું કે ચિક્કાર મચાવી દીધો હતો દુઃખ ઉપર. અને શું? મિશ્રિતમ શિવતંતુત્વમ સુરા આર્ત, સુર એટલે કે દેવતા, દેવતા પોતાના આર્તનાદથી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. આર્તનાદની સ્તુતિ આપણે થાય, પણ આપણે માણસ ક્યારે કરી આર્તનાદની સ્તુતિ? કે ઘરમાં કોઈ બોલાવે નહીં, કુટુંબમાં કોઈ બોલાવે નહીં, પરિવારમાં કોઈ બોલાવે નહીં, ગામમાં કોઈ બોલાવે નહીં, પછી એકલો પડે ને ત્યારે સાંભળે કે હવે ભગવાન તું સાચો છો. ત્યારે ભગવાન પણ એમ કહે છે, અત્યાર સુધી મારી સામે શિંગડા ભરતો, હવે તું આવ્યો છો. ત્યારે આપણા આર્તનાદ ત્યારે નીકળે છે, આપણે દુઃખમાં પડીને ત્યારે. પણ દુઃખ કરતા જો તમને સુખમાં પણ તમે ભગવાનને ભૂલતા નથી તો સદાયને ભગવાન તમારી સાથમાં રહે છે.